આજે હું અહીંયા તમારી માટે એક એવી ગ્રેવીની રેસીપી લઈને આવી છું જેમાંથી તમે 1, 2, 3, 4 નહીં પરંતુ 50-60 જેટલા શાકભાજી બનાવી શકશો અને એ પણ ફક્ત 5 મિનિટની અંદર જ તમે કોઈ પણ શાકભાજી તૈયાર કરી શકશો. આ ગ્રેવીથી બનેલું શાક જો તમે લસણ ડુંગળી ખાનાર વ્યક્તિને ખવડાવશો તો તેમને પણ ખબર નહીં પડે કે આમાં લસણ ડુંગળી નથી નાખી, એટલી ટેસ્ટી gravy બને છે. અને મહત્ત્વની વાત તો એ છે કે આ ગ્રેવીને તમે ફ્રીઝરમાં 1 મંથ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો આ રેસીપી તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા જ બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. સૌપ્રથમ મેં અહીંયા 1.5 કિલો લાલ ટામેટાં લીધા છે. અહીંયા ટામેટાની પસંદગી કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ટામેટામાં પાણીનો ભાગ ઓછો અને ટામેટાની અંદરનો પલ્પનો જે ભાગ છે એ વધારે હોય એવા જ ટામેટાં પસંદ કરવાના છે. ટામેટાને સારી રીતે ધોઈ કપડાથી કોરા કરીશું અને ત્યારબાદ ટામેટાને આપણે સમારી લઈએ. તો ટામેટાના જે ટુકડા છે એ આ રીતે રફલી મોટા મોટા જ સમારવાના છે. તો અહીંયા મેં બધા જ ટામેટાં સમારીને તૈયાર કરી લીધા છે. અને હવે આપણે આ ગ્રેવીને થિકનેસ આપવા માટે લસણ ડુંગળીનો ઉપયોગ નહીં કરીએ, તો તેની જગ્યાએ આપણે અહીંયા કેપ્સિકમનો ઉપયોગ કરીશું અને કેપ્સિકમને પણ આપણે આ રીતે રફલી મોટા પીસીસમાં જ સમારી લેવાનો છે. હવે આ ગ્રેવીની અંદર હું 2 લીલા મરચાં પણ ઉમેરી રહી છું. આપણે લીલા મરચાંની તીખાસની જરૂર નથી આ ગ્રેવીમાં, આપણે લીલા મરચાંની ફ્લેવર જોઈએ છે એટલે મેં 2 લીલા મરચાં લીધા છે. અને જો મરચાં બહુ વધારે તીખા હોય તો આ રીતે તમે તેના બીજ પણ કાઢી શકો છો. અહીંયા જો તમને gravy એક્સ્ટ્રા સ્પાઇસી બનાવવાની ઈચ્છા હોય તો તમારે આ બીજ નહીં કાઢવાના. અને ફ્રેન્ડ્સ, હવે આપણે એક કઢાઈની અંદર એક મોટો ચમચો ભરીને તેલ ઉમેરીશું અને તેની અંદર આપણે થોડાક મસાલા એડ કરવાના છે. તો મસાલામાં 2 તમાલપત્ર, 2 મોટી ઇલાયચી, અડધી ચમચી મરી, અહીંયા 8થી 10 નંગ મેં લવિંગ લીધા છે, 5 જેટલી નાની ઇલાયચી, એક તજનો ટુકડો આ રીતે થોડોક મોટો લેવાનો છે અને 1 ચમચી આપણે જીરું લીધું છે. તો તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર આ બધા જ મસાલા ઉમેરી લેવાના છે. ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીશું અને આ બધા જ મસાલાને આપણે સાંતળી લઈએ. તો મસાલા સંતળાઈ જાય એટલે તરત જ આપણે તેમાં કેપ્સિકમ એડ કરીશું અને કેપ્સિકમને પણ આપણે 1થી 1.5 મિનિટ માટે સાંતળવાનો છે. કેપ્સિકમનો કલર બદલાવો ના જોઈએ, બસ કેપ્સિકમ થોડાક ફ્રાય થઈ જાય એટલે આપણે તેની અંદર 2 ટેબલ સ્પૂન કાજુ એડ કરીશું અને 2 ટેબલ સ્પૂન આપણે તેમાં મગજતરીના બીજ એડ કરીશું અને તેને પણ આપણે સાંતળી લેવાનું છે. કાજુનો કલર થોડોક લાલ થાય ત્યાં સુધી જ સાંતળવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે. તો 1-2 મિનિટમાં જ આપણા કાજુ સંતળાઈ જશે, તેનો કલર થોડોક આ રીતે ગુલાબી થાય એટલે તરત જ આપણે તેમાં થોડોક આદું ઉમેરીશું. તો મેં 2 ઇંચ જેટલો આદું લીધો હતો અને તેના નાના ટુકડા સમારીને ઉમેર્યા છે. સાથે જ જે લીલા મરચાં આપણે બીજ કાઢીને રાખ્યા હતા તે પણ મેં ઉમેરી લીધા છે અને આ બંનેને પણ આપણે 1 મિનિટ માટે સાંતળી લઈએ. ત્યારબાદ તરત જ આપણે તેની અંદર ટામેટાં એડ કરીશું. બધા ટામેટાં એડ કરી લઈએ ત્યારબાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ હવે તમે મીડિયમ ટુ હાઈ કરી શકો છો. જ્યાં સુધી ટામેટાં અને બીજા બધા મસાલા મિક્સ ન થાય ત્યાં સુધી તમે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ કરી શકો છો. તો મેં અહીંયા બધું જ બરાબર મિક્સ કરી લીધું છે અને હવે આપણે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું. ત્યારબાદ આપણે તેની અંદર 2 સૂકા લાલ મરચાં એડ કરીશું અને લીલા ધાણાની જે ડાળખીઓ હોય એ ડાળખીઓ આપણે તેમાં થોડીક એડ કરીશું. ધાણા નથી એડ કરવાના, ડાળખીઓ એડ કરવાની છે. આનાથી ગ્રેવીની જે ફ્લેવર છે ને એ એકદમ સરસ આવશે. અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે એક મોટો ચમચો આપણે તેમાં મીઠું એડ કરીશું. 2 ચમચી આપણે આખા ધાણા ઉમેરીશું, સૂકા ધાણા જે આવે છે તે ઉમેરવાના છે. 2 ચમચી આપણે તેમાં કાશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. કાશ્મીરી લાલ મરચાંથી ગ્રેવીનો જે કલર છે તે ખૂબ જ સરસ આવે છે. અને ત્યારબાદ આપણે તેની અંદર 2 ચમચી ધાણા પાવડર એડ કરીશું. ધાણા અને મરચાંની ક્વોન્ટિટી થોડીક વધારે રાખવાની છે, પણ અત્યારે મેં થોડાક એડ કર્યા છે અને બાકીના હું પાછળથી એડ કરીશ. તો અત્યારે ધાણા મરચું એડ થઈ જાય, મીઠું એડ થઈ જાય એટલે બધું જ બરાબર આપણે પહેલાં મિક્સ કરી લઈએ. આ સમયે આપણે હળદર નથી ઉમેરવાની, કારણ કે હળદર જો વધારે સમય કૂક થતી હોય તો gravy છે તેનો ટેસ્ટ કડવો બની જતો હોય છે, એટલે આપણે તેને પાછળથી એડ કરીશું. તો અત્યારે બસ આટલા મસાલા એડ કરી બધું મિક્સ કરી ઢાંકી દઈએ અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો લગભગ 7થી 8 મિનિટમાં જ આપણા ટામેટાં જે છે તે એકદમ સરસ ચડી જશે. તમે ઈચ્છો તો તેને વચ્ચે વચ્ચે ચલાવી શકો છો, પણ ટામેટાની અંદર ઘણું બધું પાણી હોય છે એટલે અત્યારે gravy બળવાના ચાન્સીસ ઓછા હોય છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર રાખી 7-8 મિનિટ માટે મેં ટામેટાને ચડવા દીધા. ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને આપણી જે gravy છે તે ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. પણ હજી આપણે તેને થોડીવાર માટે ખુલ્લું કૂક કરીશું, કારણ કે આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડવું ખૂબ જ જરૂરી છે. તો ત્યાં સુધી આપણે ગ્રેવીમાં જે આખા ગરમ મસાલા ઉમેર્યા હતા તે કાઢી લઈએ, જેમ કે તમાલપત્ર છે, તજનો ટુકડો છે અને મોટી ઇલાયચી ખાસ કરીને કાઢી લેવાની છે. મોટી ઇલાયચી, લવિંગ એ તમે થોડું થોડું કાઢી લો. મોટી ઇલાયચી તો બંને જ કાઢી લેવાની છે, તમાલપત્ર પણ બંને કાઢી લેવાના છે અને જે તજ હતું એ પણ મેં કાઢી લીધું. અને થોડાક લવિંગ આપણે લગભગ 8થી 10 જેટલા ઉમેર્યા હતા, તો 4-5 જેટલા લવિંગ હું કાઢી લઈશ અને 4-5 જેટલા હું તેમાં રહેવા દઉં છું.
તો આ ગરમ મસાલાની ફ્લેવર આપણને ગ્રેવીમાં મળી ગઈ છે. જો તમે gravy સાથે તેને ગ્રાઇન્ડ કરશો તો તે એક્સ્ટ્રા સ્ટ્રોંગ થઈ જશે, એટલે તેને કાઢી લેવાનું છે. ગ્રેવીમાંથી એકદમ સરસ બધું તેલ છૂટું પડે એટલે આપણે તેને સાઈડ પર ઠંડી થવા માટે મૂકી દઈશું. અને હવે આપણે અહીંયા એક બાઉલની અંદર મસાલો તૈયાર કરવાનો છે. તો તેના માટે મેં અડધી ચમચી હળદર લીધી છે અને ત્યારબાદ હું તેની અંદર 4 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી રહી છું. તો ધાણા જીરું પાવડર એડ થાય ત્યારબાદ આપણે તેમાં 3 ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. તો પહેલાં પણ આપણે 2 ચમચી ઉમેર્યો છે, એટલે અત્યારે મેં 3 ચમચી જેટલો એડ કર્યો છે. અને ત્યારબાદ અડધી ચમચી આપણે તેની અંદર શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. 1 કપ પાણી ઉમેરીએ અને આ મસાલો આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ. બિલકુલ લમ્સ ન રહે એ રીતે મસાલો અને પાણી મિક્સ કરી લેવાનું છે. તો મસાલો અને પાણીની આ રીતની એક પેસ્ટ તૈયાર થઈ જશે. અને હવે જે આપણે gravy તૈયાર કરીને રાખી હતી એ gravy પણ એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. અને આ ગ્રેવીને હવે આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. gravy ઠંડી થાય ત્યારબાદ જ તેને ગ્રાઇન્ડ કરવાનું છે. તો ગ્રેવીને આપણે એક પેસ્ટની જેમ ગ્રાઇન્ડ કરી લઈએ. તો આ રીતની પેસ્ટ તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કલર આવ્યો છે. તો બાકીની વધેલી gravy પણ આપણે મિક્સરમાં ઉમેરી તેને ગ્રાઇન્ડ કરીને સાઈડ પર રાખીશું. હવે કડાઈની અંદર ફરીથી હું તેલ ઉમેરું છું અને આ સમયે તેલની માત્રા વધારે રાખવાની છે, કારણ કે આ ગ્રેવીને આપણે વધારે દિવસ સુધી સ્ટોર કરવાનું છે, એટલા માટે તેમાં 3 ટેબલ સ્પૂન મેં તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આપણે તેમાં હિંગ ઉમેરીશું અને હિંગ આ રીતે સંતળાય એટલે તરત જ આપણે જે મસાલો પાણીમાં તૈયાર કરીને રાખ્યો હતો એ મસાલો એડ કરવાનો છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું અને આ મસાલાને આપણે તેલમાં સારી રીતે સોતે કરી લઈશું. આ રીતે મસાલાને તેલમાં સાંતળવાથી તેની સુગંધ પણ સરસ આવે છે. તેલમાં મસાલા સંતળાઈ જાય છે એટલે કાચા નથી રહેતા અને તેનો કલર પણ સરસ આવે છે. તો ગેસની ફ્લેમ મેં સ્લો ટુ મીડિયમ ઉપર રાખી હતી અને મસાલામાંથી બધું તેલ આ રીતે છૂટું પડી જાય એટલે મસાલામાં એકદમ સરસ સુગંધ પણ આવવા લાગશે. તરત જ તમારે ગ્રેવીને તેની અંદર ઉમેરવાનું છે. તો બધી જ gravy જે મેં ગ્રાઇન્ડ કરીને રાખી હતી એ બધી જ આપણે આની અંદર ઉમેરી લઈએ અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગ્રેવીમાં આપણે કાજુને પણ ગ્રાઇન્ડ કર્યા છે અને કાજુ જે છે એ તરત જ કઢાઈમાં નીચે ચોંટવા લાગે છે, એટલે કન્ટિન્યુઅસલી તેને ફટાફટ ચલાવીને મિક્સ કરી લેવાનું. હવે આ ગ્રેવીને આપણે જ્યારે સાંતળીશું ને ત્યારે તેમાંથી ઘણા બધા છાંટા ઉડવા લાગે છે, એટલે તેને ઢાંકીને રાખવાનું અને વચ્ચે વચ્ચે તેને આ રીતે ચલાવતા રહેવાનું. જ્યાં સુધી બધું તેલ છૂટું ન પડે ને ત્યાં સુધી તેને વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું. તો અહીંયા જો ગ્રેવીની કન્સિસ્ટન્સી થીક હોય, આ રીતે મારી જે gravy છે તે થોડીક થીક છે અને થીક થઈ જ જશે, તો એટલા માટે આપણે તેમાં થોડુંક પાણી ઉમેરીશું.
લગભગ મેં અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. બધું પાણી gravy મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બિલકુલ સ્લો પર રાખીશું અને હવે આપણે તેને ઢાંકીને 5 મિનિટ માટે કૂક થવા દઈએ. તો લગભગ 5 મિનિટ થઈ જાય એટલે gravy આપણી એકદમ સરસ કૂક થઈ જશે અને તેલ જે છે તે આ રીતે છૂટું પડવા લાગશે. અહીંયા તમે ગ્રેવીનો કલર પણ જોઈ શકો છો કે એકદમ સરસ પરફેક્ટ કલર આવ્યો છે. તો આ ગ્રેવીને મેં એક બાઉલમાં ટ્રાન્સફર કરી લીધી છે. આ gravy વધારે દિવસ સુધી સારી રહે એટલા માટે આપણે તેમાં ઉપરથી એક્સ્ટ્રા ઓઇલનો વઘાર પણ કરીશું. તો તેના માટે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન ઓઇલ ગરમ કરી લીધું અને તેમાં અડધી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરી આ વઘારને હું ગ્રેવીની ઉપર આ રીતે ઉમેરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આ gravy એકદમ રેડી છે. આને તમે કાચની એરટાઈટ બોટલની અંદર ભરી અને ફ્રીઝરમાં સ્ટોર કરશો તો તે એક મહિના સુધી ખરાબ નહીં થાય. અને જ્યારે તમારું મન થાય ત્યારે આ ગ્રેવીનો ઉપયોગ કરી તમે કોઈ પણ શાકભાજી ફક્ત 5 મિનિટની અંદર તૈયાર કરી શકશો. તો એક મટર પનીરનું શાક તો હું તમને અત્યારે બતાવી જ દઉં છું. તો તેના માટે પેનમાં મેં થોડુંક તેલ ગરમ કરવા માટે મૂક્યું છે, તેમાં થોડુંક જીરું ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેમાં પનીરના ક્યુબ્સ એડ કરીશું. તેની સાથે જ આપણે તેમાં થોડાક બોઇલ કરેલા મટર પણ એડ કરીશું. ત્યારબાદ 2 મિનિટ માટે આપણે પનીર અને મટરને ઓઇલમાં સોતે કરવાનું છે. તો આ રીતે મટર અને પનીર એકદમ સરસ સોતે થઈ જાય ત્યારબાદ આપણે તેમાં gravy એડ કરીશું. તો તમારે જેટલી થીક ગ્રેવીની જરૂર હોય તે પ્રમાણે તમે gravy એડ કરી શકો છો. મેં અઢી ચમચા જેટલી gravy ઉમેરી છે અને તેને બરાબર મિક્સ કરી લીધું છે અને ત્યારબાદ આપણે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. ગેસની ફ્લેમને સ્લો ઉપર જ રાખવાની છે. અહીંયા મેં બધું બરાબર મિક્સ કરી લીધું છે અને ઢાંકીને આપણે તેને 5 મિનિટ માટે ચડવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણું મટર પનીરનું શાક જે છે તે રેડી થઈ ગયું છે. થોડોક ઉપરથી આપણે કિચન કિંગ મસાલો ઉમેરીશું અને ત્યારબાદ ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીએ. તો તમે જોયું કે જો gravy તમારી પહેલેથી રેડી હશે તો તમે ફક્ત 5 મિનિટમાં જ મટર પનીરનું શાક બનાવી શકશો. મિક્સ વેજીટેબલનું શાક પણ તમે એ જ રીતે બનાવી શકો છો. જે શાક બનાવવાની ઈચ્છા હોય અને ખાવાની ઈચ્છા થાય તો એ શાકને તમે આ જૈન gravy સાથે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ગ્રેવીની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા જ બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.